રાસ શબ્દના અનેક અર્થ આચાર્યોએ કર્યા છે. જ્ઞાન માર્ગ, યોગ માર્ગ, જુદી જુદી દ્રષ્ટિએ રાસનો વિચાર કરવામાં આવ્યો. જ્યારે જ્ઞાનીને પૂછવામાં આવ્યું રાસ એટલે શું, જ્ઞાનીએ કહ્યું તત્વમ અસી, જેમાં તત્તત્વ એટલે રાધા, ત્વમ એટલે કૃષ્ણ. રાધા અને કૃષ્ણ બંને એક રૂપ બની જાય એનું નામ છે રાસ. યોગ માર્ગીને જ્યારે પૂછવામાં આવ્યું, યોગ માર્ગે કહ્યું અનાહત નાદ એટલે વેણુનાદ, કુંડલીની શક્તિ એટલે રાધા. વેણુનાદ રૂપી અનાહતનાદથી કુંડલીની શક્તિ રૂપી રાધા જ્યારે જાગૃત થાય, સહસ્રાર ચક્ર એવા વૃંદાવનમાં પહોંચે, સમાધિ લાગે અને જે પરમ આનંદની અનુભૂતિ થાય એનું નામ છે રાસલીલા. શ્રી મહાપ્રભુજીએ રાસનો અર્થ બતાવ્યો. ભજના બ્રહ્માનંદનો આનંદ લઈ રહેલા જીવોને જ્યારે ભજનાનંદમાં નિયુક્ત કરવાની પ્રભુની ઈચ્છા થઈ અને પ્રભુએ જે દિવ્ય લીલા કરી એ રાસલીલા છે. સુખદેવજી મહારાજ રાસનો અર્થ કરે છે. એક નાનકડું બાળક હોય, એની આગળ જલ ભરેલા પાત્રો મૂકવામાં આવ્યા હોય અને એ પાણી ભરેલા પાત્રોમાં પોતાનો જ પ્રતિબિંબ જોવે અને એની સાથે જે ક્રીડા કરે રાસલીલા છે. કારણ કે ભગવાન શક્તિમાન છે અને આ ગોપીઓ ભગવાનની શક્તિ છે. શક્તિમાને પોતાની શક્તિઓ સાથે કરેલું રમણ એ જ રાસલીલા છે.
ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરન્તું મનશ્ચક્રે યોગમાયામુપાશ્રિત.
સુરદાસજીને કોઈએ પૂછ્યું હશે, સુરદાસજી તમારે મન રાસલીલા એટલે શું? સુરદાસજીએ કહ્યું કે મને તો એવું લાગે છે કે પ્રભુને પતિના રૂપમાં પામવા માટે ગોપીજનોએ જે કાત્યાયની વ્રત કર્યું અને ફલ સ્વરૂપે ભગવાનની સાથે ગોપીજનોનો થયેલો વિવાહ એટલે આ રાસલીલા છે. કે વિવાહ કઈ રીતે કહેવાય? વિવાહમાં તો સૌથી પહેલા પોતાના સ્વજનોને બોલાવવા માટે, નિમંત્રણ દેવા માટે કંકોત્રી છપાય. તો આમાં કંકોત્રી ક્યાં? તો સુરદાસજી કે ગોપીજનોને બોલાવવા માટે ઠાકોરજીએ જે વેણુ નાદ કર્યો, નામ લઈ લઈને ગોપીઓને બોલાવી, એ જ માનો સ્વજનોને બોલાવવાની કંકોત્રી છે. લગ્ન હોય તો કુલ દેવતાનું પૂજન થાય, એમાં પૂજન ક્યાં થયું? તો ગોપીજનોએ યમુનાજીની રજમાંથી કાત્યાયની દેવીની પ્રતિમા સિદ્ધ કરી અને જે અર્ચન કર્યું એ જ માનો કુલદેવતાનું પૂજન થયું. લગ્નમાં ફેરા પણ લેવામાં આવે. ફેરા ક્યાં થયા? કે રાસના સમયે દ્વે દ્વે ગોપી બીચ બીચ માધવ, બબ્બે ગોપીઓની વચ્ચે એક કૃષ્ણ પ્રગટ થયા અને જે રાસ થયો માનો સપ્તપદીના ફેરા થયા. વિવાહમાં તો અગ્નિની સાક્ષી હોય, અહીંયા અગ્નિ ક્યાં? તો રાસના સમયે ઠાકોરજી અને ગોપીજનોએ જે હીરાના આભૂષણો ધારણ કર્યા છે, હીરા એ અગ્નિ તત્વ માનવામાં આવે છે, માનો અગ્નિની સાક્ષી વિવાહ થયો. કે છે લગ્ન થાય એ પહેલા તો છેડાછેડી બાંધવા પડે, ગઠબંધન કરવું પડે. ગઠબંધન ક્યાં થયું? કે ભગવાને ગોપીજનોને બોલાવવા વેણુનાદ કર્યો અને એ વેણુનાદ ગોપીજનોએ શ્રવણ કર્યો અને તરત જ ઘર સંસારની બધી લૌકિક આસક્તિ છોડી મન પ્રભુની સાથે જોડીને ગોપીઓ ભાગતી ભાગતી આવે છે. મન પ્રભુની સાથે જોડાયું, માનો ભગવાનની સાથે ગઠબંધન થઈ ગયું છે. કે વિવાહના કોઈ સાક્ષી તો હોય ને, તો કે આમાં સાક્ષી કોણ? તો ત્યાં બિરાજી રહેલા શ્રી યમુનાજી, જેમની સાક્ષીમાં માનો આ વિવાહ સંપન્ન થયો છે. તો જુદા જુદા રાસના અર્થો બતાવ્યા. તો શુકદેવજી મહારાજ કહે છે, ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુમ મનશ્ચક્રે યોગ માયામ ઉપાશ્રિત. ભગવાન પિતા રાત્રિ, કઈ રાત્રિ? ગઈકાલે આપણે જોયું કે વેદની શ્રુતિઓને ગૌલોકધામમાં ભગવાને જે રાત્રિનું વરદાન આપ્યું છે, કલ્પે સારસ્વતે ત્વામ વૈ વ્રજે ગોપ્ય ભવિષ્યતિ. સારસ્વત કલ્પમાં તમે વ્રજમાં ગોપી બનીને અવતરિત થશો. અમે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે કૃષ્ણ સ્વરૂપે અવતરિત થઈશું ત્યારે તમારો મનોરથ પૂરો થશે. જે રાત્રિનું વરદાન આપ્યું છે એ રાત્રિ આવી પહોંચી છે. ભગવાન વનમાં એકલા ઊભા છે. એક ચરણ કદમના વૃક્ષ પર ટેકવ્યો, એક ચરણ નીચે જમીન પર છે, દ્રષ્ટિ આકાશ તરફ છે. અને સમયે પ્રભુએ મનમાં રાસનો મનોરથ કર્યો છે.
હે વેદની શ્રુતિઓ, યુગો પહેલા તમને જે વરદાન આપ્યું છે અને તમારો મનોરથ પૂરો કરવાનો સમય હવે આવી ગયો છે. અને વિચારી ભગવાને ત્રણ જગ્યાએ પોતાની દ્રષ્ટિ કરી છે. સૌથી પહેલા શરદોત્ફુલ્લ મલ્લિકા, ત્યાં પુષ્પો પર દ્રષ્ટિ કરી અને મોગરાના સુગંધી બારે મહિનાના પુષ્પો ડાળીઓ પર ખીલવા લાગ્યા. આખું વાતાવરણ સુગંધિત આહલાદક બની ગયું છે. બીજી દ્રષ્ટિ કરી છે ભગવાને આકાશ તરફ. વિચાર્યું આ ચંદ્રમા ના ચાલે, આ ચંદ્રમામાં તો ડાઘ છે, કલંક છે, અને મારે જે લીલા કરવી છે પરમ શુદ્ધ લીલા છે. અને ભગવાને પોતાના મનમાંથી બીજો એક અલૌકિક ચંદ્રમા પ્રગટ કર્યો, જેમાં કોઈ ડાઘ નથી, કોઈ કલંક નથી, જે વિશુદ્ધ ચંદ્રમા છે. ભગવાને વિચાર્યું આ ભૌતિક રાત્રિ તો હમણાં થોડા સમયમાં પૂરી થઈ જશે, અને ભગવાને એ રાત્રિને છ મહિનાની રાત્રિ કરી નાખી છે. ત્રીજી દ્રષ્ટિ કરી છે ભગવાને ભક્તોના અંતઃકરણ ઉપર અને સૂક્ષ્મ રૂપે એમને સંદેશ આપ્યો કે હે વ્રજ ભક્તો, તમારો મનોરથ હવે પૂરો થવા જઈ રહ્યો છે. અને સમયે ઠાકોરજીએ કટીમાંથી વેણુ કાઢી પોતાના અધરો પર ધારણ કરી છે. કોઈએ કહ્યું યોગ માયા મુપાશ્રિત. યોગ માયાના જુદા જુદા અર્થો કર્યા. યોગાય માયા યોગ માયા. કોઈ કહેશે કે વેણુ એ ભગવાનની યોગ માયા છે, જેના માધ્યમથી પ્રભુ વ્રજ ભક્તોને પોતાની પાસે બોલાવે છે. કોઈ કહે કે રાધાજી યોગ માયા છે, કારણ કે એમના વગર રાસ સંભવી ન શકે. ત્રીજા કોઈ અર્થ કર્યો યોગમાયા એટલે જીવને રાસમાં પ્રવેશ કરનારો અધિકાર પ્રદાન કરનારા શ્રી યમુનાજી. વાસ્તવમાં યોગમાયા એ પ્રભુની એવી શક્તિ છે કે યોગમાયા દ્વારા એ પ્રભુ એક સ્થાનથી જીવને બીજા સ્થાનમાં પહોંચાડી શકે. જેમ દેવકીજીના ગર્ભને ભગવાને રોહિણીજીમાં સ્થાપિત કરી દીધો, જેમ યોગમાયા દ્વારા મથુરાવાસીઓને ભગવાને દ્વારકામાં પહોંચાડ્યા, એ પ્રભુની દિવ્ય શક્તિ. તો કોઈ કે વેણુ, કોઈ કે રાધાજી, કોઈ કે શ્રી યમુનાજી. અને જો વાસ્તવમાં શ્રી યમુનાજીનું ભૂતલ ઉપર પ્રાગટ્ય પણ દૈવી જીવોના ઉદ્ધાર માટે જ થયું છે.